નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે, એટલે કે વાત કરવાની છે કે અત્યારે હાલમાં તમે જુઓ તો કપાસમાં લીલી પોપટી, સફેદ માખી, પછી ફૂલ ચાપકા એટલા બધા આયા ન પૂછો વાત, બરોબર? તો એના માટે તમે જુઓ તો એનો પણ પ્રોબ્લેમ રહેશે અને સાથે સાથે જે ફૂલ ચાપકા આવ્યા છે એ આપણે બહુ ખરવા નથી દેવાના, જેથી કરીને આપણને સારું એવું ઉત્પાદન મળી રહે. તો અને સારું એવું ઉત્પાદન તો મળી રહે, પણ સાથે સાથે તમે જુઓ તો ખેતી ખર્ચ પણ ઓછો થાય અને આપણને ઉત્પાદન સારું મળી રહે. આપણે એની ચર્ચા કરશું. તો ખેડૂત મિત્રો, જે આ મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જે પહેલી જ વાર છે એ સબસ્ક્રાઈબ કરો અને જે ખેડૂત મિત્રો મારા વિડીયો વારંવાર જોવે છે તે લાઇક કરો અને બીજા ગ્રુપમાં શેર કરો. તો અત્યારે હાલમાં તમે ખેડૂત મિત્રો જુઓ તો જે વરસાદ આવ્યા પછી ઘણા ખેડૂત મિત્રોને તમે જુઓ તો નીચાણના વિસ્તારમાં જે પાણી ભરી રહ્યા છે એવા ખેડૂત મિત્રોને નુકસાન છે અને અમુક ખેડૂત મિત્રોને થોડુંક લેટ વાવેતર હતું, એટલે કે પાઉં વાવેતર હતું, એ ખેડૂત મિત્રોના કપાસ અત્યારે હાલમાં સારા એવા ઊભા છે, એટલે કે જે ચોમાસામાં ઊભા હોય એવા લીલાસમ જેવા ઊભા છે. અને ઘણા ખેડૂત મિત્રો અત્યારે તમે જુઓ તો શિયાળુ પાકનું વાવેતર જે કરવાનું છે તેની તૈયારીઓ પણ કરી રહ્યા છે. અને અમુક ખેડૂત મિત્રોને કપાસ કાઢી અને શિયાળુ પાકનું વાવેતર કરવું છે, પણ એમાં મોટો પ્રોબ્લેમ શું છે કે કપાસ એકદમ લીલોસમ છે, હજી રૂના ભૂમડા, એટલે કે કપાસ હજી જરાય વીણવાનો ચાલુ નથી કર્યો અને હજી વીણાટ ચાલુ નથી થઈ અને કપાસ જો કાઢવી તો તમે જુઓ તો મજૂરી ચડી જાય. એટલે કે કપાસ કાઢવી એટલે એ તો કપામાં આપણે 2-3 ડોઝ જે માર્યા હતા એ તો આપણે ગયા, પણ સાથે સાથે હાંઠીઓ પાડવાનો ખર્ચ, વીણવાનો, પછી શિયાળુ પાકના બિયારણનો, પાછો એનો ખાતરનો, એટલે આવો બધો ખર્ચ જે વધી જાય તો શું થાય કે થાકવાનો વારો આવે, એટલે કે ખેતી ખર્ચ વધે. પણ અત્યારે હાલમાં તમે જુઓ તો અમારા એરિયામાં લગભગ કપાસ સારા એવા ઊભા છે, 70% કપાસ સારા એવા ઊભા છે કે ખેડૂતને એવું મન જ ન થાય કે આ કપા કાઢીને હું શિયાળુ પાકનું વાવેતર કરું. તો એવા ખેડૂત મિત્રોને તમે જુઓ તો જીવાતનો પણ પ્રોબ્લેમ છે, એટલે કે લીલા ચૂસિયા, સફેદ માખી, ઈયળ અને ફાલફૂલ ખરવાના પણ પ્રોબ્લેમ આવતા હોય છે, અથવા તો ન આવવા દેવા માટે આપણે શું કરવું જોઈએ તો એની પણ વાત કરશું. તો ખેડૂત મિત્રો, વિડીયો બહુ આપણે લાંબો નહીં લેતા, શોર્ટકટમાં ટૂંકામાં આપણે બહુ કહી દઈશું, બને ત્યાં સુધી આપણે વિડીયો ટૂંકો કરશું. તો શરૂઆતમાં આપણે જુઓ તો અત્યારે લીલા ચૂસિયા અને સફેદ માખી, તો હું દવા તમને સ્ટેપ બાય સ્ટેપ જે કહું એ પ્રમાણે તમે વાપરજો. પણ ખેડૂત મિત્રો, વિડીયો તમે ધ્યાનથી સાંભળજો અને જોઈજો, એટલે જેથી કરીને તમારે મેસેજ ના કરવા પડે. અને મેસેજ તમે મને મારો નંબર જે છે એમાં તમે મેસેજ કરજો અથવા તો ફોટા પાડી મોકલજો, હું ફટાફટ જવાબ આપીશ. પણ યુટ્યુબમાં તમે આપેલા મેસેજનો જવાબ હું કદાચ ન આપી શકું. મારો નંબર વોટ્સઅપ નંબર છે 7211164288.
તો જે ખેડૂત મિત્રોને તમે જુઓ તો લીલી પોપટી અને સફેદ માખીનો ઉપદ્રવ ઓછો હોય, રાગે રાગે હોય, તો આપણે કોઈ મોંઘી દવા લેવાની જરૂર નથી. તો એના માટે આપણે અદામા કંપનીનું ટપુસ અથવા તો ઘણી એવી કંપનીમાં તમે જુઓ તો બુપ્રોફેનિન 15% અને એસીફેટ 35%વાળું કોમ્બિનેશન આવે છે, તો એ પણ તમે વાપરી શકો. તો આનું માપ આપણે રાખવાનું છે 30થી 35 ગ્રામ એક પંપમાં. પછી એથી કદાચ વધારે લીલી પોપટી અને સફેદ માખીનો પ્રોબ્લેમ હોય મિત્રો, તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે તમે જુઓ તો માર્કેટમાં ઉલાલા અને પનામા, એટલે કે આમાં તમે જુઓ તો ફ્લોનાકામિડ 50% જે આવે છે, બરોબર, તો એ આપણે લઈ લેવાનું છે. તો આનું માપ ખેડૂત મિત્રો તમે જુઓ તો એક પંપમાં 10 ગ્રામ રાખશો એટલે લીલી પોપટી અને સફેદ માખી, બરોબર, અને પ્લસ જે ગળો હોય છે, મોલો મચ્છી અથવા તો ગળો, તો એ પણ લઈ લેશે. તો એ પછી તમે જુઓ તો આને તમારે વાપરી નાખવું. પછી તમે આગળ જતા એમ થાય થોડોક વધારે એટક આવ્યો, તો એના માટે આપણે મિત્રો શું કરવું જોઈએ? તો એના માટે તમે જુઓ તો ડાયફ્રેન થિરોન જે 47% અને બાયફ્રેન્થિન 9.4% જે માર્કેટમાં આવે છે, તો એ પણ આપણે વાપરી શકીએ, એના પણ રિઝલ્ટ સારા એવા છે. તો એ આપણે દવા જો તમે જુઓ તો 30થી 35 ml લઈ અને છંટકાવ કરી દો તો લીલી પોપટી અને સફેદ માખી પ્લસ ગળો મોલો મચ્છી હોય તો એ પણ લઈ લે, એટલે કપાસ થઈ જાય એકદમ ચોખ્ખો. પછી આગળ જતા તમે જુઓ તો ટોલફેન પાયરાઇડ 15% ઈસી, એટલે કે જીએસપીમાં યમરાજ નામથી આવે છે. એ સિવાયનું તમે જુઓ તો ધર્મજમાં અંતિમ નામથી આવે છે, પછી એક કિફન આવે છે. તો આ જે પીઆઈ કંપનીનું કિફન, બરોબર, તો આમાં તમે જુઓ તો આમાં સેમ જ ઝેર છે, એટલે કે ટોલફેન પાયરાઇડ 15% ઈસી, બરોબર. તો આમાં તમે જુઓ તો લીલી પોપટી, સફેદ માખી એવા 5-6 દાણા થીપ્સના કર્યા તો એ લઈ લે, અને સાથે ઈયળ હોય તો ઈયળ પણ લઈ લે. પણ ઈયળનું એક તમને હું બીજું કહીશ કે તમારે ફરજિયાત નાખો તો વધારે મજા આવે. તો આ બંનેનું માપ એટલે કે ટોલફેન પાયરાઇટ તમે સારી એવી કંપનીનું લઈ લેવાનું. એવું નથી કે જીએસપીનું યમરાજ કે કિફન લેવું જ જરૂરી છે, પણ સ્ટાન્ડર્ડ સારી એવી કંપનીનું લેજો. એનું માપ આપણે 35થી 40 ml નાખી અને આપણે છંટકાવ એનો કરી દેવાનો છે. પછી તમે જુઓ તો વધારે પડતું હોય એથી આગળ આગળ આજે મેં તમને કીધું એ સ્ટેપ બાય સ્ટેપ વધારે પડતું જે ઓછું હોય તો એ પ્રમાણે ઝેર લો, એથી વધારે હોય તો એ પ્રમાણે લો. પછી આગળ જતાં કદાચ બહુ વધારે હોય તો તમે જુઓ તો પાયરીપોક્સીફેન 8%, પછી ડાયનોટેન ફુરાન 5% અને ડાયફ્રેન્થ્યુરોન 18%, એટલે કે તમે જુઓ તો બેસ્ટ એગ્રોનું રોન ફેન, બરોબર. તો આને એક પંપમાં આપણે 30 મિલી નાખી અને છંટકાવ કરી દો. તો આમાં પણ તમે જુઓ તો લીલી પોપટી, સફેદ માખી સિવાયનો મોલો મચ્છીની થોડું જાજુ લઈ લે એટલે કપાસ એકદમ ચોખ્ખો થઈ જાય, બરોબર. તો આ હતી લીલી પોપટી અને સફેદ માખી અને પ્લસ ગળાની વાત. તો જે પ્રમાણે તમારે જે રોગ હોય એ પ્રમાણે તમારે મેં જે કીધું એ પ્રમાણે લઈ લેવું. પહેલાં તમને કીધું હતું, બરોબર, ટપુ છે, પછી ઉલાલા હે, પનામા હે, પછી ડાયફેન્થ્યુરન અને બાયફેન્થિન, પછી ટોલફેન પાયરાટ, એ પ્રમાણે તમારે જે પણ જે રીતનો રોગ હોય એ પ્રમાણે આપણે લઈ લેવાનું. તો આ લીલી પોપટી અને સફેદ માખીની વાત. તો આમાં તમારે કોઈ પણ એક દવા લેવાની છે, બધી દવા નથી લેવાની. પછી વાત કરશું આપણે કે જે ફૂલ ચાપકા આવે છે, હંગરતા નથી, ખરી પડતા હોય છે, બરોબર? તો એના માટે આપણે શું કરવું? તો એના માટે તમે જુઓ તો ધર્માજ કંપનીનું જે રુજુતા આવે છે, એટલે એમાં આમ જુઓ તો રુજુતામાં એમિનો એસિડ અને વિટામિન એવું તમે જુઓ તો ફેન્ટેક જે પરી આવે છે એમાં પણ સેમ આવે, તો એ પણ તમે લઈ શકો. તો એક પંપમાં 15થી 20 મિલી નાખી અને છંટકાવ કરી દો તો જે ફૂલ ભમરી જે ખરતી હોય, ફૂલના ચાપકા કરતા હોય એમાં તમને ઘણો રાહત મળે. દાખલા તરીકે 100માંથી તમારે 40-50 કદાચ ખરતા હોય તો એમાં તમારે 10, 15 કે 20 ખરવાના એવો ઇસ્યુ આવે, પણ તમે આ દવા છંટકાવ કરેલો હોય તો આપણે નુકસાન ઓછું જાય. તો તમે આ અથવા તો ફેન્ટેક જે પરી આવે છે એ પણ તમે વાપરી શકો. એ સિવાયની તમે જુઓ તો પોષક સુપરસ્ટાર, તો આને પણ એક પંપમાં 25 મિલી લઈ અને આપણે છંટકાવ કરી દેવાનો છે. આ વાત છે અત્યારે તમે હાલમાં જુઓ તો ફાલ ફૂલ જે ખરતા હોય એ ખરવા નથી દેવાના અને નવા આપણે લાવવાના છે, બરોબર? એની વાત છે. લીલી પોપટીની જે વાત કરી એ અલગ છે, એ તો તમારે ફરજિયાત કોઈ પણ એક ઝેર લેવાનું જ છે, એ પણ તમારા કપાસમાં કઈ રીતનું એટેક છે એ પ્રમાણે લેવાનું છે. પછી આમાં હું જે તમને કહું છું એ પણ એક લેવાની છે, બરોબર? કાં રુજુતા અથવા તો ફેન્ટેક અથવા તો પોષક સુપરસ્ટાર, તો આનું 25 મિલીનું માપ છે. એ સિવાયનું તમે જુઓ તો ગોદરેજમાં ડબલ નામથી આવે છે, બરોબર? તો ગોદરેજનું આપણે જે ડબલ આવે છે એને પણ એક પપ્પા 15થી 20 મિલી નાખી અને આપણે છંટકાવ કરવાનો છે. એ પણ કદાચ તમને તમારા એરિયામાં ન મળતું હોય તો એ સિવાયનું તમે જુઓ તો બાયરનું ઇગ્નિટસ આવે છે, બરોબર? તો આને આપણે એક પંપમાં 10 મિલી નાખી અને આને પણ આપણે છંટકાવ કરી દેવાનો છે, બરોબર? તો આ જે બધી મેં વાત કરી, બરોબર, દવાની, તો આમાંથી કોઈ પણ એક જ લેવાની છે ફાલ ફૂલ માટે, બધી દવા નથી લેવાની, ખાસ તમે સાંભળજો. પછી અમુક ટાઈમ એવું બનતું હોય કે પંપનો ડોઝ થોડોક ઊંચો થઈ જાય તો એમ થાય હાલો આ ઇગ્નિટસ ને પોષક સુપરસ્ટાર ને આપણે નાખશું કદાચ ગમે એ તો પંપ થોડોક ઊંચો થઈ જાય, તો કદાચ એ તમે ન વાપરો તો બોરોન તો તમારે ફરજિયાત વાપરવાનું જ છે, બરોબર? આજે ટાટા કંપનીનું જે સોલ્યુબલ રહ્યું બોરોન, આનું માપ તમારે ઓછામાં ઓછું 15થી 20 ગ્રામ, 20 ગ્રામથી વધારે તો તમારે રાખવાનું જ નથી, બને ત્યાં સુધી તો એક પંપમાં 15 ગ્રામ જ નાખજો, બરોબર? તો આનો કોસ્ટલી તમે જુઓ તો ડોઝ થોડોક નીચો થઈ જાય, એટલે કે બોરોન એટલું બધું મોંઘું નથી આવતું, સસ્તું આવે, તો આને તો તમારે લઈ શકો, બરોબર? તમે કદાચ ફેન્ટ કે રુજુતા હે, પોષક સુપરસ્ટાર હે કે ગોદરેજનું ડબલ એ ઇગ્નિટસ એ કદાચ ન લેવું હોય તો તમે એની જગ્યાએ તમે બોરોન વાપરી શકો, બરોબર?
તો આનું માપ આપણે 15 ગ્રામ આપણે રાખવાનું છે એક પંપમાં. પછી હવે વાત થઈ કે હાલો લીલી પોપટી, સફેદ માખી, ગળો, મોલો બધુંય મારી નાખ્યું. પછી ફાલ ફૂલ પણ હારા આયા, હારા હિંગરા. એમાં પોતે તમે જુઓ તો ફૂલના ચાપકા પણ એટલા આવે છે, પીળા ફૂલ, ગુલાબી ફૂલ, બધી રીતના અત્યારે કપાસમાં જુઓ તો કપાસ જેવા સારા એવા દેખાય છે. તો એમાં ખાસ કરીને ઈયળ, તો આપણે ખેડૂતને કહેતા હોય કે ભાઈ તમે ઈયળની દવા નાખો, તો શું કહેતા હોય કે ભાઈ ઈયળની દવા નથી નાખી, જવા દો ને, અમે એ ત્યાં ઈયળ ભલામણ દેખાતી જ નથી. તો મિત્રો, ઈયળ પાંદડા ઉપર કે એમ કંઈ દેખાતી ન હોય કે તમે મને મારો, પણ એમાં તમારે જે કપાસની વીણી થતી હોય પહેલી, બીજી અથવા ત્રીજી, એ વખતે તમને ખબર પડે કે આપણા કપાસમાં ગુલાબી ઈયળનું પ્રમાણ કેટલું હતું, બરોબર? ત્યારે જ તમને ખબર પડે, બાકી ખબર ન પડે. અથવા તો જે તમે ફૂલ ચાપકા જે ખરી જતી હોય અથવા નાની નાની કેરી ખરી જતી હોય એમાં તમે નિરીક્ષણ કરો તો અમુક ટાઈમ શું થતું હોય કે ફૂલ ચાપકું ખરીને આમ તમે નિરીક્ષણ સરખું કરો તો એમાં ઈયળનો કદાચ ડંખ હોય તો તગું થઈને ખરી જતું હોય તો એમાં પણ તમને ખબર પડે કે ઈયળના હિસાબે ખર્યું છે કે પછી પૂરતું પોષણ નથી મળ્યું, બરોબર? તો શેના હિસાબે ખર્યું એ પણ તમને ખબર પડી આવે. તો આપણે ઈયળ માટે તમે જુઓ તો આપણે સુમિટોમો કંપનીનું ડેનિટોલ, બરોબર? તો સારી સારી યુનિવર્સિટી ડેનિટોલની ભલામણ કરે છે કે તમે ઈયળ માટે ડેનિટોલ વાપરો. તો આપણે ડેનિટોલ આપણે ફરજિયાત ઈયળ માટે લઈ લેવું. જો તમારે કપામાં કંઈ ન ઘટવા દેવું હોય તો ઈયળ માટે તમારે ફરજિયાત ડેનિટોલ લઈ લેવાનું. એક પંપમાં 30થી 35 મિલી, 35નો નાખો તો કંઈ નહીં, પણ 30 મિલી નાખી અને છંટકાવ કરો તો પણ ઈયળ માટે ઘણો રાહત મળે, બરોબર? તો મેં તમને જે વાત કરી કે કપાસમાં અત્યારે હાલમાં જુઓ તો સારા એવા છે, બરમાં સારા છે, કલરમાં સારા છે, જેને બગડી ગયા એને બગડી ગયા, બાકી જેને સારા છે એ સારા છે. તો લીલી પોપટી, સફેદ માખી, ગળો, મોલો, એના માટે તમને આગળ જે મેં દવા બતાવી એ, પછી ઈયળ માટે તમને આ બતાવી તો ઈયળ માટે આ એક લેવાની છે. પછી લીલી પોપટી સફેદ માખીની તમને વાત કરી, એમાં તમારે જે પ્રમાણે રોગ હોય એ પ્રમાણે દવા તમારે જ્યાં ઊંચું ઊંચું લેતું જવું, કોઈ પણ એક. પછી ફાલ ફૂલની તમને વાત કરી, આ બધી દવા બતાવી, બરોબર? તો આમાં પણ આપણે કોઈ પણ એક જ લેવાની છે, બધી નથી લેવાની. તો આપણે જેથી કરીને ખેતી ખર્ચ ઓછો થાય અને ઉત્પાદન આપણને સારું મળે એ રીતનું આપણે દવા આપણે છંટકાવ કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા પૂરો કરીશ, પણ એ પહેલાં ખેડૂત મિત્રો જાતા જતા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો, એટલે આવી નવી માહિતી તમને મળતી જશે. હવે આવતો જાય શિયાળુ પાકની વાવેતરનો સમય અમુક અમુક પાકનો થતો આવે છે, તો ટાઈમ મળશે એ તો એ પ્રમાણે વિડીયો બનાવતો જઈશ, મૂકતો જઈશ, એટલે તમને પણ ખબર પડે ક્યારે વાવેતર કરું, શું કરું, બરોબર? તો ખેડૂત મિત્રો, વિડીયોને આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.